બધા મિત્રોને નમસ્કાર. આજે ફરી એકવાર હું તમારા માટે એચએફ ગાય વેચવા માટે લઈને આવી ગયો છું. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે મિત્રો, અને હાલમાં આ ગાય પહેલાં વેતરની અંદર છે. વિવાહે 25 દિવસ જેટલા થયા છે. કન્ડિશનમાં સારી છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. બધી જ દિશામાંથી મિત્રો હું તમને આ ગાયને બતાવવાનો પ્રયત્ન કરું છું. એકદમ ઘરાવ અને શાંત સ્વભાવ આપણા મિત્રો ગામડાની જ ગાય છે. એચએફ ક્વોલિટીની અંદર છે. ટાઈમનું 5 લીટર જેટલું દૂધ કરે છે, એટલે કે બંને ટાઈમનું 5 પ્લસ 5 બરાબર સરેરાશ દિવસનું 10 લીટર જેટલું દૂધ થાય. જો એકદમ ટોપ ક્લાસ ક્વોલિટી છે, સરસ ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી પહેલાં જ વેતરની અંદર અને શાંત સ્વભાવની છે મિત્રો, જોઈ શકો છો. આપણા ગામડાના વાતાવરણની અંદર છે ગાય. હું તમને પૂરી બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું, પૂરી જોઈ લેજો. અને અંદાજિત કિંમતની વાત કરીએ તો પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત રાખેલ છે 50,000, પરંતુ મિત્રો આ એકદમ અંદાજિત કિંમત કહેવાય. જો કોઈ ભાઈને લેવું હોય ગાય તો કિંમતમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. અંદાજિત આ 50,000 કિંમત રાખેલ છે, પરંતુ આગુ પાછું કરીને ગાય આપી દેવામાં આવશે. બધી જ દિશામાંથી ગાય હું તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અને ગાય જો તમને પસંદ આવે તો આ વિડીયોની અંદર તમને ગાયનું સરનામું પણ આપવામાં આવશે, તો વિડીયોને પૂરો જોજો. તે પહેલાં મિત્રો તમે ગાયને જોઈ લો. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની આ ગાય છે. અને મિત્રો વધારે પડતી માહિતીની અંદર વાત કરું તો તમે મને અત્યારે આપણે માનો કે 60,000 સબસ્ક્રાઈબર સુધી પહોંચવા આવ્યા છીએ, તો 60,000 જેટલા પશુપાલક મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર જોડાઈ ગયા છે. તમે પણ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને જરૂરથી આપણી ચેનલની અંદર જોડાઈ જજો. અને જરૂરિયાતની વાત મિત્રો એ છે, હું તમને આ ગાયના એડ્રેસની વાત કરું તે પહેલાં તમને જણાવું કે જો તમે પણ તમારી ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર જાહેરાત કરાવવા માંગતા હોય તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સએપ નંબર છે. આ વોટ્સએપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી મને વોટ્સઅપ દ્વારા મોકલાવી આપવું. હું જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી. મારું નામ છે મિત્રો મુકેશભાઈ અને અહીંયા હું તમને વોટ્સએપ નંબર આપી દઉં છું, તો તમારે ડાયરેક્ટલી મને જે અહીંયા દર્શાવી છે એ વસ્તુઓ મોકલી આપવી. તો આ ગાયની આગળ માહિતીની વાત કરીએ પ્રમાણે કે 5 લીટર ટાઈમનું દૂધ કરે છે, એટલે કે આખા દિવસનું સરેરાશ 10 લીટર જેટલું દૂધ કરે છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી કમ્પ્લીટ છે. અને સરનામાની વાત કરીએ તો તાલુકો છે સાયલા અને જિલ્લો છે સુરેન્દ્રનગર. તેમ છતાંય વધારે પડતી માહિતી પૂછવી હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક કરી શકો છો.